આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. અઢારમી લોકસભાના વિપક્ષના નેતા હશે રાહુલ ગાંધી. મલ્લિકાર્જુન ખડગેના નિવાસસ્થાને યોજાયેલી બેઠકમાં ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં લેવાયો નિર્ણય. રાજ્યમાં વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ. આગામી સાત દિવસ વરસાદની આગાહી. ચોમાસું સિત્તેર ટકા ગુજરાતમાં પહોંચ્યું. અગ્નિકાંડ અંગે એંસી પાનાનો સીટે આપ્યો રિપોર્ટ. રિપોર્ટ બાદ સરકાર દ્વારા કાર્યવાહી કરાશે. સીટ કે એફઆઈઆરમાં જવાબદાર લોકો સામે પગલાં લેવાશે. અગ્નિકાંડને એક મહિનો ગઈકાલે પૂર્ણ થતા રાજકોટમાં વેપારીઓ દ્વારા સ્વયંભૂ બંધથી મુખ્ય બજાર ધર્મેન્દ્ર રોડ સુમસામ જોવા મળ્યો હતો. મહેસાણા ઊંઝા સિવિલમાં છૂટા હાથની મારામારીનો વિડીયો વાયરલ. નશામાં ધૂત બે શખ્સો વચ્ચે થઈ મારામારી. હોસ્પિટલ તંત્ર દ્વારા પોલીસને કરાઈ જાણ. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. નમસ્કાર, gujarat news સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. લોકસભાના અધ્યક્ષની ચૂંટણી સંસદના વિશેષ સત્રમાં થવાની છે. શાસક પક્ષ અને વિરોધ પક્ષો વચ્ચે આને લઈને વિવાદ ચાલી રહ્યો છે. આ ચૂંટણી બુધવારે યોજાવા જઈ રહી છે. આ ક્રમમાં કોંગ્રેસે લોકસભામાં તેના સાંસદોને ત્રણ લીટીનો વ્હીપ જારી કરીને છવ્વીસ જૂને ગૃહમાં હાજર રહેવા જણાવ્યું છે. કોંગ્રેસ સંસદીય દળ વતી સાંસદોને લખેલા પત્રમાં કહેવામાં આવ્યું છે, લોકસભામાં એક ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો ઉઠાવવામાં આવશે. લોકસભામાં કોંગ્રેસ પાર્ટીના તમામ સભ્યોને વિનંતી કરવામાં આવે છે કે તેઓની મહેરબાની કરીને હાજર રહે. સવારે દસ ત્રીસ વાગ્યાથી ગૃહ સ્થગિત થવા સુધી ગૃહમાં હાજર રહે છે. આ સંદેશને ખૂબ જ મહત્વપૂર્ણ માનવો જોઈએ. કોંગ્રેસનો આ વ્હીપ કે સુરેશ દ્વારા જારી કરવામાં આવ્યો છે, જેઓ વિપક્ષ તરફથી લોકસભા અધ્યક્ષના ઉમેદવાર પણ છે. અમદાવાદ, રાજકોટ, મહીસાગર અને સાબરકાંઠા સહિત અનેક જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ શરૂ થઈ ગયો છે. ત્યારે આગામી સાત દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ અંગે હવામાન વિભાગે આગાહી કરી છે, જે અનુસાર પંચમહાલ અને વડોદરામાં અતિ ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત સમગ્ર રાજ્યમાં ખેતીલાયક વરસાદ પણ વરસશે.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है वो डे वन की बात करेंगे आज के लिए, तो आज के लिए very very heavy rainfall orange alert के साथ पंचमहल और वडोदरा में पूर्वानुमान है और साथ में थंडरस्टॉर्म की वार्निंग भी है। और मेहसाना, साबरकांठा, अरावली, खेड़ा, दाहोद, महिसागर, छोटा उदयपुर, नर्मदा, वलसाड़, नवसारी, डांग, तापी और दमन दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है, साथ में येलो अलर्ट येलो अलर्ट जारी है। और डे टू की बात करेंगे तो डे टू के लिए हैवी रेनफॉल की वार्निंग है गुजरात रीजन के आनंद, पंचमहल, वडोदरा, छोटा उदयपुर। और डे थ्री के लिए पंचमहल, दाहोद, वडोदरा और छोटा उदयपुर के लिए हैवी रेनफॉल की वार्निंग है। और डे फोर के लिए खेड़ा और आनंद, पंचमहल, दाहोद, वडोदरा और छोटा उदयपुर के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे फाइव के लिए सूरत, डांग, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और सौराष्ट्र रीजन की बात करेंगे तो सौराष्ट्र रीजन के लिए आज के लिए हैवी रेनफॉल की वार्निंग है सुरेंद्र नगर, राजकोट, जूनागढ़, अमरेली, भावनगर, गिर सोमनाथ और बोटा के लिए। और डे टू की बात करेंगे तो डे टू के लिए सुरेंद्र नगर, अमरेली, भावनगर और गिर सोमनाथ के लिए हैवी रेनफॉल की हैवी रेनफॉल की वार्निंग है। और डे थ्री के लिए अमरेली और भावनगर के लिए हैवी रेनफॉल की वार्निंग है। और डे वन, डे टू और डे थ्री के लिए पूरे गुजरात और सौराष्ट्र और साथ में कच्छ रीजन के लिए थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो डे वन और डे टू के लिए गुजरात, साउथ गुजरात कोस्ट के लिए फिशरमैन की वार्निंग है। और जो विंड स्पीड रहेगी वो पैंतीस से पैंतालीस के एम पी एच और साथ में जो गस्टिंग है वो पचपन के एम पी एच के आसपास रहने का पूर्वानुमान है।
પાટણ જિલ્લાના સરસ્વતી પાટણ, સિદ્ધપુર સહિત તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હોવાના સમાચાર પ્રાપ્ત થયા. ગઈકાલે મોસમ વિભાગની આગાહી પ્રમાણે વીજળીના કડાકા ધડાકા સાથે વરસાદ પડ્યો હતો. વરસાદના પ્રથમ રાઉન્ડમાં જ સમગ્ર વાતાવરણ ઠંડુગાર બન્યું હતું અને ઘણા સમયથી ગરમી અને ઉકળાટથી લોકોને રાહત પણ મળવા પામી હતી. તો પવન સાથે વરસી રહેલા વરસાદમાં નાના ભૂલકાઓએ પણ વરસાદની મજા લીધી હોવાનું જોવા મળ્યું. તો બીજી તરફ ખેડૂતોમાં પણ મેઘરાજાના આગમનને લઈ ખુશી પ્રસરી હતી.
ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવનો આરંભ થવા જઈ રહ્યો છે, ત્યારે સરકારના શાળા પ્રવેશોત્સવ પર ટિપ્પણી કરતું નિવેદન ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પત્રકાર પરિષદ બોલાવી આપ્યું હતું. તેમણે સરકારને વિનંતી કરતા કહ્યું કે સરકાર શિક્ષણ માટે ફાળવેલા બજેટમાંથી જ્યાં ખરેખર શિક્ષકોની અને ઓરડાઓની ઘટ છે તેવી શાળાઓમાં વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે અમે અહીં જે વિસ્તારોની શાળાઓમાં શિક્ષકો અને ઓરડાઓની ઘટ છે તેની રજૂઆત કરતો પત્ર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સહિત શિક્ષણ સચિવને લખ્યો છે. અને આ સાથે તેમણે સરકાર દ્વારા આ બાબતને ગંભીરતાથી નહીં લેવાય તો સરકારના તમામ કાર્યક્રમોનો બહિષ્કાર કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
બજેટ પિસ્તાલીસ હજાર કરોડથી પણ વધારે છે. આપણે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાતની વાતો કરીએ છીએ, આજે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, ત્યારે શાળામાં ગુરુ નથી તો છોતેર હજાર જેટલી શિક્ષકોની ઘટ છે અને એ જ ઘટ પૂરી કરવા માટે આજે અમે સરકારને ધ્યાન દોર્યું છે. બીજું કે આ વિસ્તારમાં આજે નર્મદા જિલ્લામાં પણ સો જેટલી શાળાઓમાં એક શિક્ષકથી શાળાઓ ચાલે છે, બત્રીસ જેટલા શાળાઓના તો ઓરડા નથી. એવી જ રીતના સમગ્ર ગુજરાતમાં પચીસોથી પણ વધારે શાળાઓ આજે જર્જરિત હાલતમાં ચાલે છે, બાળકો ભયના ઓથારે ભણી રહ્યા છે. હજારથી પણ વધારે શાળાઓના ઓરડાઓ નથી, ત્યારે એ ખુલ્લા આસમાન નીચે ભણે છે, ભાડાના મકાને હોય, કોઈના ઘરે હોય કે ઝાડ નીચે ભણે છે. ત્યારે આ ગુજરાતની વાસ્તવિક પરિસ્થિતિ છે. ત્યારે સરકાર આવા ઉત્સવોમાં સ્માર્ટ ક્લાસરૂમોની વાત કરે છે, જ્યારે ચાર હજાર ત્રણસો ને પાંત્રીસ સ્માર્ટ ક્લાસરૂમો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો થયો, પણ આ વિસ્તારમાં નેટવર્ક ન હોવાના કારણે, વીજળી ન હોવાના કારણે એ સ્માર્ટ ક્લાસરૂમો પણ ચાલુ નથી. એમની પણ આજે દશા જેવી છે તેવી જ છે. ત્યારે અમે સરકારને અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે સરકાર તાત્કાલિક ધોરણે ગંભીરતાથી આ વિસ્તારોમાં શિક્ષકોની ભરતી કરે. આટલું મોટું બજેટ છે, શિક્ષકો ભરે અને જે ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષકોની શિક્ષકોની માંગણી કરી રહ્યા છે, જે સરકારની નીતિ પ્રમાણે બરાબર છે, ત્યારે એમની પણ ભરતી કરવામાં આવે એવી અમારી માગણી છે. આવનાર દિવસોમાં સરકાર જો શિક્ષણ કાર્ય પર ગંભીરતા નહીં લે.
કુવૈતમાં અટકાયત કરવામાં આવેલા ભારતીય શ્રમિકો પૈકી હજુ પણ સત્તરથી અઢાર જેટલા ગુજરાતી કુવૈતમાં કેદ હોવાનું માની રહેલો હોવાનો દાવો અટકાયત કરાયેલા અને સૌથી પહેલા વતન પરેલા ગુજરાતી શ્રમિક અલ્પેશ પટેલે કર્યો હતો. તેમનું માનવું છે કે હાલ તો મોટી સંખ્યામાં ભારતીય શ્રમિકોને અટકાયત હેઠળ રાખવામાં આવ્યા છે. કુવૈતમાં સ્થાનિક પોલીસ દ્વારા ભારતીય શ્રમિકોની પહેરેલા કપડે જ રહેણાંકના સ્થળેથી અટકાયત કરવામાં આવી હતી. અટકાયત કરીને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી બાદમાં એક જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. ત્યાર પછી તેમના માટે યાતનાના દિવસો પસાર થવા લાગ્યા હોવાની વાત અલ્પેશે જણાવી હતી.
પહેલાં ગયો હતો અને હમણાં પાંચ છ મહિને હું અહીંયા આવી જતો હતો ઘરે. છ મહિના ત્યાં રહેતો હતો અને બીજા ઘરે બે ત્રણ મહિના આવન જતો હતો, આવતો હતો. અને બે મહિના થયા ત્યાં હું ગયો હતો અને મંગપમાં આગ લાગી હતી અને હાદસો થયો હતો, ત્યાં ફોર્ટી નાઇન ડેથ થઈ ગઈ હતી. કેરલી બધા ભાઈઓ હતા. એના પછી બે દિવસ પછી અમારી બિલ્ડિંગમાં ચેકિંગ આવી. ચેકિંગ આવવાથી સાડા દસ વાગે લાઇટ કાપી કાપીને અમારા બધા ભાઈઓ એમબીસીમાં ગયા. એમબીસીમાં જઈને રજૂઆત કરી, આ રીતનું કર્યું છે. એમબીસીના માણસ આવ્યા. બીજા દિવસે ફરીથી લાઇટ આપી સાડા દસ વાગે. ત્રણ દિવસનો અમને એન્ટીમીટર આપ્યું હતું કે આપ તમારે ત્રણ દિવસમાં રૂમ ખાલી કરી નાખવાનો છે. તો પછી અમે બીજા દિવસે અગિયાર વાગે જેવા ગયા રૂમ ઢૂંઢવા, રૂમ જોવા ગયા. રૂમ જોઈને પછી આવ્યા. આવીને એમને કહ્યું કે રાત્રે અમે જવાના હતા ત્યાં, કારણ કે રૂમનું બધું સામાન હતું. સામાન લઈને બધું પેક કરતા ત્રણ સાડા ત્રણે આવ્યા હતા અને સામાન બધું પેક કરતા હતા અને ત્યાંથી પછી જવાના હતા રાત્રે. તો પાંચ વાગે પોલીસ આવી, અમારા બધા મોબાઈલ લઈ લીધા, બહાર બેસાડી દીધા બિલ્ડિંગના અંદર. અમારા રૂમમાં પાછા જવા નહોતા દીધા અને મોબાઈલ અમારા પહેલાં લીધા કે કોઈ કોન્ટેક કોઈનો થયો નહીં. અને પછી અમને ત્યાંથી પોલીસ સ્ટેશને લઈ ગયા. ત્યાંથી પોલીસ સ્ટેશને લઈ જઈને પછી ત્યાંથી મોટી જેલમાં નાખ્યા. એકસો ને ત્રણ હતા, બે પાકિસ્તાની હતા અને એકસો એક અમે ઇન્ડિયન હતા.
પાલનપુર ખાતે અદ્યતન સુવિધાઓ સાથે સજ્જ ન્યૂ બસ સ્પોટ અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો હોવાની ફરિયાદ ઉઠતા ન્યૂ બસ સ્પોટના મુખ્ય ગેટ પાસે પોલીસ ચોકીને ખસેડવામાં આવી હતી અને સાથે લોકાર્પણ કરવામાં આવ્યું. ન્યૂ એસટી બસ સ્પોટ પર અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધતા આજુબાજુના વેપારીઓમાં ભયનો માહોલ છવાયો હતો, જેને કારણે વેપારીઓ દ્વારા પોલીસ ચોકીને ન્યૂ બસ સ્પોટના મુખ્ય ગેટ પર ખસેડવામાં આવી હતી, જ્યાં ફરીથી પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજરોજ પાલનપુર પશ્ચિમ શહેર પોલીસ સ્ટેશનની એક બસ, નવા બસ સ્પોટની જે ચોકી છે એ પાછળની સાઈડ હતી, એટલે ત્યાં આગળ પ્રશ્ન એવો રહેતો હતો કે જે બસના પેસેન્જર આવે એ લોકોને એમ કે આ ભાઈ પૂછપરછનું જે છે સેન્ટર છે, એટલે પોલીસને થોડું ડિસ્ટર્બન્સ થતું હતું. એટલે અને બીજું કે આગળની સાઈડ જે છે મેઇન એન્ટ્રન્સ છે ત્યાંથી હોરી હતી, એટલે ચોકી આગળ ખસેડવા માટે અમે જે નવા બસ સ્પોટના વેપારી એસોસિએશન છે એને રજૂઆત કરી હતી કે ભાઈ આ ચોકી અમને આગળની સાઈડ મુકાવી દો તો સારું રહેશે અને પબ્લિક બંને માટે. તો આ ચોકી આજે વેપારી એસોસિએશન તરફથી નવી અમને ફરીથી ઊભી કરી દેવામાં આવી છે આગળ ગેટ બાજુ. તેમનું ફરીથી એમણે આજે ઉદ્ઘાટન સમારોહ રાખેલો હતો.
અમદાવાદના વાડજ વિસ્તારમાં યુવકને બેરહેમીપૂર્વક માર મારવાનો વિડીયો વાયરલ થયો છે. કેટલાક શખ્સો દ્વારા યુવકને તલવાર દંડાથી માર મારતો વિડીયો વાયરલ થયો છે. હિતેશ ચાવડા નામના યુવકને ઢોર માર મારતો વિડીયો વાયરલ થયો, ત્યારે વિડીયોને લઈ સ્થાનિક પોલીસે તપાસ હાથ ધરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘરાજાના આગમનના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, ત્યારે તેની વચ્ચે ભાવનગરથી પણ મેઘમહેરના સમાચાર સાંપડ્યા હતા. શહેરમાં વરસાદનો જોર માધ્યમ જોવા મળ્યો, ત્યારે આજુબાજુ વિસ્તારો સહિત પાંચ ટોબરા, રતનવાવ, ફાચરિયાના ગામોડામાં વરસાદનું આગમન થયું હતું. તો આ બાજુ જિલ્લામાં વરસાદ પડવાને કારણે ધરતીપુત્રોમાં વાવણી માટે તૈયાર થઈ ગયા છે. તો જેસર, ગારિયાધાર અને પાલીતાણા પંથકમાં અત્યાર સુધીની સિઝનમાં પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. જોકે હજુ પણ વરસાદનું જોર વધવાની જાણકારી હવામાન વિભાગે આપી હતી.
હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક વિસ્તારોની અંદર સામાન્યથી ધોધમાર વરસાદની આગાહી જે છે એ કરવામાં આવી છે અને જેના જ પગલે ભાવનગર શહેર અને જિલ્લાની અંદર પણ હાલ વાતાવરણ જે છે એ ગોરંભાયું છે. ખાસ વાત કરીએ ભાવનગર શહેરની તો ભાવનગર શહેરમાં આજે ઝરમર વરસાદ જે છે એ પડ્યો હતો. તો આસપાસના જે વિસ્તારો છે કે જેમાં ધોધમાર વરસાદ જે છે એ પડ્યો હતો. તો ખાસ ઘોઘા તાલુકો અને પાલીતાણા તાલુકો છે કે જેમાં સામાન્ય વરસાદ જે છે એ પડ્યો હતો, પરંતુ ખાસ જેસર અને ગારિયાધાર પંથક કે જ્યાં થોડા દિવસ અગાઉથી ધોધમાર વરસાદ જે છે એ વરસી રહ્યો છે, ત્યારે આ પંથકના મોટાભાગના વિસ્તારની અંદર આજે પણ ધોધમાર વરસાદ છે તેનો પ્રારંભ જે થયો છે. રસ્તાઓ જે છે એ નદીઓ બની ગયા હતા, ચોક્કસ લોકો જે છે એ ગેલમાં આવી ગયા હતા, ખેડૂતો વાવણી કાર્યમાં જોડાયા છે. ત્યારે હાલ ભાવનગર શહેર અને જિલ્લામાં સારો વરસાદ છે એ પડી રહ્યો છે. કેતન નાથપુરા, ભાવનગર.
પર્યાવરણની જાળવણીને લઈ વૃક્ષ છેદન નહીં કરવા માટે પ્રજાને જાગૃત કરવામાં આવે છે, ત્યારે મહેસાણા સહિતના જિલ્લાઓમાં કોમર્શિયલ બાંધકામની ગતિવિધિઓનું જોર વધતા બિલ્ડરો, દુકાનદારો દ્વારા કામગીરીમાં અડચણ એવા વૃક્ષનું નિકંદન કાઢી નાખવામાં આવે છે. આવો જ મામલો હાલમાં મહેસાણા જિલ્લામાંથી સામે આવ્યો છે. પ્રાપ્ત જાણકારી અનુસાર રાધનપુર રોડ ઉપર પશુ દવાખાના આગળ બિલ્ડર દ્વારા પોતાની હોર્ડિંગ જાહેરાત માટે પાંચ કરતા
ગઈકાલ રાત્રિથી પડેલા વરસાદને કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ ઉઘાડી પડી છે, કારણ કે ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં વૃક્ષ ધરાશાયી થયા છે. અત્યારે હાલ દરિયાપુર વિસ્તારમાં હું છું ને દ્રશ્યો આપને બતાવીશ કે જે પ્રકારથી આ જે વૃક્ષ છે, એક વિશાળકાય વૃક્ષ છે, મહાકાય વૃક્ષ છે કે જે ધરાશાયી થયું છે. વહેલી સવારની આ ઘટના છે કે જ્યારે અહીંના લોકો મીઠી નિંદ્રામાં હતા તે સમયે આ જે વૃક્ષ છે તે ધરાશાયી થયું. જો કે કોર્પોરેશને આની ટ્રીમિંગની કામગીરી નથી કરી, તેના જ કારણે આ વૃક્ષનું વજન વધારે હતું અને તે નમી પડતા આ જે ઘટના છે તે સર્જાઈ. જો કે તેના જ કારણે ક્યાંક ટ્રાફિક જામ પણ થઈ રહ્યો છે, બીજી તરફ લોકો હેરાન પણ થઈ રહ્યા છે. અને બીજી પણ બાબત એ છે કે તેની એકદમ બાજુમાં જે મકાનો આવેલા છે અને તે જ મકાનની ઉપર બીજો એક આ જ પ્રકારનું વૃક્ષ છે, તેમ છતાં કોર્પોરેશનનો કોઈ પણ અધિકારી તેને કાપવા માટે નથી આવ્યું. અને જો અહીંયા પણ કોઈ પણ હોનારત થાય તો જવાબદારી કોણ, એ એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. મારા સહયોગી બીજી તરફ પણ આપને દ્રશ્યો દર્શાવશે કે જ્યાં આ એ જ વૃક્ષ છે કે આ જે વૃક્ષ ધરાશાય થયું તે જ સાઇઝનું આ વૃક્ષ છે અને જો આ ધરાશાય થાય તો જવાબદારી કોની, કારણ કે એની નીચે ઘણા બધા પરિવારો રહે છે, અહીંયા ચાલી પણ આવેલી છે, રહેણાંક મકાનો છે, તેમ છતાં કોર્પોરેશને અહીંયા કામગીરી નથી કરી. જોઈ શકાય છે કે કેટલું મોટું વૃક્ષ છે અને એ જ વૃક્ષની બાજુમાં એક મકાન પણ છે અને આ વૃક્ષ જો બીજી તરફ ધરાશાયી થયું હોત તો જેટલા પણ લોકો આ મકાનમાં રહેતા હોત તેમની પરિસ્થિતિ શું હોત તે આપ અંદાજો પણ નહીં લગાવી શકો. તેમ છતાં કોર્પોરેશનના જે આંખો છે તે ખુલતી નથી, લોકો હજુ પણ હેરાન થઈ રહ્યા છે. વૃક્ષ ધરાશાયી થયું છે. જો કે અત્યારે હાલ તો કોર્પોરેશનના અધિકારીઓ, સત્તાધીશો અહીંયા પહોંચ્યા છે, તેમ છતાં જે વૃક્ષોનું કટિંગ જરૂરી છે, ટ્રીમિંગ જરૂરી છે તે હજુ સુધી નથી કરવામાં આવ્યું. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર. આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. અઢારમી લોકસભાના વિપક્ષના નેતા હશે રાહુલ ગાંધી. મલ્લિકાર્જુન ખડગેના નિવાસસ્થાને યોજાયેલી ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં લેવાયો નિર્ણય. રાજ્યમાં વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ. આગામી સાત દિવસ વરસાદની આગાહી. ચોમાસું સિત્તેર ટકા ગુજરાતમાં પહોંચ્યું. અગ્નિકાંડ અંગે એંસી પાનાનો એસઆઈટીએ આપ્યો રિપોર્ટ. રિપોર્ટ બાદ સરકાર દ્વારા કાર્યવાહી કરાશે. સીટ કે એફઆઈઆરમાં જવાબદાર લોકો સામે પગલાં લેવાશે. અગ્નિકાંડને એક મહિનો રાજકોટમાં ગઈકાલે પૂર્ણ થતા વેપારીઓના સ્વયંભૂ બંધથી મુખ્ય બજારો બંધ જોવા મળ્યા. મહેસાણાના ઊંઝા સિવિલમાં છૂટા હાથની મારામારીનો વિડીયો વાયરલ. નશામાં ધૂત બે શખ્સો વચ્ચે થઈ મારામારી. હોસ્પિટલ તંત્ર દ્વારા પોલીસને કરાઈ જાણ. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.